નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે માેદીની હાજરીમાં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક, ગુજરાત કોંગ્રેસના નામો ટૂંક સમયમાં થશે જાહેર. હોળીના પર્વ નિમિત્તે થલી યુવક સંઘ દ્વારા વેશભૂષા અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. પાલડી વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે અનોખી રીતે ઉજવાયો હોળી ધૂળેટી ઉત્સવ. અમદાવાદની ક્લબોમાં ઉજવાઈ રેઇન ડાન્સ હોળી, યુવાધન ઝૂમ્યું. સ્વામિનારાયણ કાલુપુર મંદિર ખાતે પરંપરાગત રીતે ઉજવાયો હોળી ધૂળેટી મહોત્સવ. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસી લોકસભા બેઠક પર જાહેરાત થતા જ હવે સમગ્ર ભાજપનું ધ્યાન તેમના તરફ દોરાયું છે. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને એક ખાસ બેઠક યોજાઈ રહી છે. તેમાં ચોવીસ બેઠકોના નામ પેનલો ચર્ચા વિચારણા થશે. આ બેઠકોમાં જ્ઞાતિનું સમીકરણ, ઉમેદવારની પકડ જેવા અનેક પાસાઓ પર પણ ચર્ચા થશે અને આવતીકાલે દિલ્હીમાં મળનાર એક બેઠકમાં આ નામ રજૂ કરાયા બાદ જાહેર કરાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે બીજી તરફ કોંગ્રેસે પણ ગુજરાત માટે કવાયત હાથ ધરેલી છે, જેમાં અમરેલી બેઠક પર વીરજી ઠુમ્મરને લોકસભાની ટિકિટ અપાઈ ગઈ છે તેવી જાહેરાત પણ કરાઈ છે. કોંગ્રેસના આગેવાનો હાલમાં દિલ્હીમાં પોતાના લોબિંગ શરૂ કરી દીધા છે. આમ ગુજરાતમાં ભાજપ કોંગ્રેસના કયા ઉમેદવારોના નામ જાહેર થશે તેને લઈને અટકળો ચાલી રહી છે. જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વારાણસી સિવાય ગુજરાતની અન્ય એક બેઠક પર ઉમેદવારી કરી શકે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. રંગોના મહાપર્વ હોળીની પૂર્વ સંધ્યાએ થલી યુવા સંઘ દ્વારા શહેરના કાંકરિયા લેક ઉજવણી ગૃહમાં હોળીના રંગોની સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં ગણેશ વંદના, રાજસ્થાની ફોક મ્યુઝિક, લોકનૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થલી યુવા સંઘ દ્વારા ઉજવાયેલા આ કાર્યક્રમમાં માનદ મંત્રી તરીકે પવન બરડિયા, કોષાધ્યક્ષ વિજય નાહટ, અધ્યક્ષ સુનિલ બોહરા, જ્યારે કાર્યક્રમના આયોજક નિરંજન ગંગ, વિક્રમ દુગડ, સંજય દુગડ અને કમલ વૈદ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. થલી યુવા સંઘ કમિટીના અશોક શેઠિયાએ જણાવ્યું હતું કે હોળીના રંગથી થલીના સંઘના કન્સેપ્ટ સાથે ઉજવાયેલા આ કાર્યક્રમમાં બે હજાર લોકોને આમંત્રણ કરવામાં આવ્યા હતા.
थली युवा संघ एक ऐसा संघ है जिसमें सेवा, समाज और समृद्धि इसी के विषय में सोचा जाता है। ये एक सामाजिक कार्य करने वाली संस्था है। और होली, चूंकि हम जैन मारवाड़ियों का ये मेन त्यौहार जो है होली होता है, और होली राजस्थान का भी मेन त्यौहार है और हम मूलतः राजस्थानी हैं। और होली के माध्यम से हम ये चाहते हैं कि एक दूसरे से मेल मिलाप बढ़े, एक दूसरे से हम मिलना जुलना रखें और शिक्षा, स्वास्थ्य और समृद्धि के विषय में हम रोजिंदा काम करें जिससे समाज को लाभ हो। साथ ही ये संस्था और भी जैसे शैक्षणिक कार्यों में मदद करती है, स्वास्थ्य के क्षेत्र में भी कार्य करती है। ये संस्था विगत बारह सालों से बहुत अच्छा काम करते आ रही है। साथ ही हम एक ये चीज़ भी बताना चाह रहे हैं कि एक अपील करना चाहूँगा सभी लोगों को कि अभी आने वाले टाइम पे जो इलेक्शन है, तो ये इलेक्शन जो सभी अपने वोट का यूज़ करें और अपने सब वोट डालने जाए, मैक्सिमम भाषा में बहुमत में वोट डालें।
જ્યારે બસોથી વધુ લોકોને વિચિત્ર વેશભૂષા પહેરવા બદલ કાર્યક્રમમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વેશભૂષામાં નાના મોટા ભૂલકાઓ, યુવાનો, વૃદ્ધોએ પણ ખાસો એવો રસ દાખવ્યો હતો. હોળીના આ કાર્યક્રમમાં સમાજના લોકો માટે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ રંગે ચંગે રીતે થલી યુવક સંઘ દ્વારા હોળીની ઉજવણી કરાઈ હતી. પાલડી વિસ્તારમાં આવેલા વર્ષો જૂના પૌરાણિક ખોડિયાર માતાના મંદિરમાં ગઈકાલે રંગે ચંગે ધૂળેટી મહોત્સવ તે પણ અનોખી રીતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે આખા મંદિરમાં લાલ, પીળા, કેસરી, વાદળી જેવા વિવિધ ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે માતાજીને વિચિત્ર શણગાર સજાવવામાં આવ્યા હતા. આ અનોખી રીતે ઉજવાયેલા ધૂળેટી મહોત્સવને માણવા માટે દર્શનાર્થીઓની ખાસી એવી ભીડ જામી હતી અને દર્શનાર્થીઓએ માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હોળીનું નામ સાંભળતા જ સમગ્ર વાતાવરણમાં રંગો છવાઈ જાય છે. આવા ઉત્સવમાં અમદાવાદમાં આવેલા રાજપથ ક્લબ આયોજિત રેઇન ડાન્સ ધૂળેટી મહોત્સવમાં દેશ વિદેશના મહેમાનો સહિત યુવાધન મોટી સંખ્યામાં ઉમટ્યું હતું. આમ તો હોળીનો તહેવાર દેશભરમાં ધૂમધામથી ઉજવાય છે, ત્યારે અમદાવાદના રાજપથ ક્લબ પરિવાર અને અન્ય લોકો સાથે ઘણા વખતથી રેઇન ડાન્સ હોળી ઉજવે છે, જેમાં સવારથી જ ડીજેના તાલે યુવક યુવતીઓ, વિદેશી મહેમાનો તેમજ ક્લબના પરિવારના સભ્યો સહિત લોકો રેઇન ઉત્સવની મનભર ઉજવણી કરે છે. અમદાવાદ શહેરમાં આવેલા સૌથી પૌરાણિક સ્વામિનારાયણ મંદિર કાલુપુર સ્વામિનારાયણ મંદિર ખાતે વર્ષોથી ઉજવાતા પરંપરાગત હોળી ધૂળેટી ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ ભક્તો, સંત સંતોએ ભાગ લીધો હતો. અમદાવાદ સ્થિત કાલુપુર સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય કૌશલેન્દ્ર પ્રસાદ અને પરમ પૂજ્ય લાલજી મહારાજની ઉપસ્થિતિમાં હર્બલ કલર દ્વારા હાજર સૌ ભક્તો અને સંતગણો ઉપર રંગોનો પાણી સાથે છંટકાવ કરી ધૂળેટી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં વિદેશી મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પરંપરાગત ઉત્સવમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તગણો તેમજ સંતગણો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવને ભક્તગણોએ ધન્યતાપૂર્વક માણ્યો હતો.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.